નમસ્કાર મિત્રો, ફરીથી આપ સૌનું હાર્દિક સ્વાગત છે JAY CAREER ONLINE digital platform પર. જે મિત્રો, આજે આપણે વાત કરવાની છે ટેટ ટુ ના સિલેબસની. અત્યારે આપણને ખબર જ છે પારસભાઈ કે જ્યાં જોવો ને યુટ્યુબમાં સ્પર્ધાત્મક ભરતીની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે રોજ નવા નવા સમાચાર આવે છે.
હા હા સાહેબ, સો ટકા.
તો અત્યારે આપણે જે વાત કરવાની છે એ ટેટ ટુ ની વાત કરવાની છે.
ટેટ વનની જે પરીક્ષાઓની તારીખ છે, તે ટૂંકમાં ફોર્મ ભરાવાની તારીખો છે, પરીક્ષાની તારીખો છે, આ બધું જાહેર થઈ ગયું છે.
જી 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 યસ
પણ એની સાથે સાથે ટેટ ટુ નો પણ અભ્યાસક્રમ જાહેર થઈ ગયો છે સાહેબ.
યસ ઘણા વિદ્યાર્થીઓને આ બાબતનો ખ્યાલ જ નથી.
હા, ઘણા વિદ્યાર્થીઓને ખ્યાલ નથી. એક વસ્તુ સાહેબ અહીંયા ખાસ સમજવાની છે કે જો અભ્યાસક્રમ જાહેર થતો હોય, જેમ કે તમે અગાઉથી જોતા જાઓ છો કે સીસી છે, ગૌણ સેવા પસંદગી મંડળ, એનો આરઆર આવ્યો, ટૂંક સમયમાં જ સીસી ની ભરતી આવી, બરાબર છે.
જી જી હમ હા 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 ભરતી જાહેર કરી દીધી,
પોલીસ કોન્સ્ટેબલનો નવો આરઆર આવ્યો, નવું જે સ્પર્ધાત્મક પરીક્ષાનું માળખું આવ્યું, તરત જ ભરતીઓ જાહેર કરી દીધી, બરાબર છે.
ભરતી જાહેર થઈ ગઈ. યસ,
એવી જ રીતે ફોરેસ્ટનો આરઆર પણ આવી ગયો, ટેટ વનમાં પણ એવું જ થયું, બરાબર છે.
સેમ ટેટ વન માં એવું જ થયું. હા, ટેટ વન માં એવું જ થયું સાહેબ, ચોક્કસ.
તો ટેટ વનનું જે નોટિફિકેશન છે સાહેબ, એની સાથે સાથે આ ટેટ ટુ નો પણ સિલેબસ આવી ગયો છે, એમાં પણ થોડા ઘણા ફેરફારો છે સાહેબ, બરાબર છે.
જી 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 યસ યસ જી જી એ આપણે આજ જોશું.
જેમ જેમ આપણે ટેટ વનના ફેરફારો વિશેનો અગાઉ વિડીયો બનાવી દીધો કે ભાઈ આમાં હવે આવું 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 પૂછાવાનું છે, જે વિષયો આપણે પહેલેથી જોતા હતા અત્યાર સુધી જૂના પેપરના આધારે, એમાં થોડું ઘણું અપડેટ, ખાસ કરીને ખાસું, હા હા સમય સાથે અત્યારે સ્પર્ધાત્મક પરીક્ષાનો ટ્રેન્ડ જ છે, સમય સાથે પરિવર્તન.
હા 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 જી હા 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 જી સમય સાથે પરિવર્તન જે કહીએ છીએ ને એ આવ્યું જ છે. યસ, સમય સાથે પરિવર્તન. તો વિદ્યાર્થી મિત્રો, આપના માટે થઈને સારા સમાચાર છે, કારણ કે હવે આપને સિલેબસ માટે ક્યાંય માથા પછાડવાની જરૂર નથી, કારણ કે અમે એટલે કે JAY CAREER ONLINE આપના માટે સંપૂર્ણ પરીક્ષા પદ્ધતિ અને સિલેબસ લઈને આપની વચ્ચે ઉપસ્થિત છે. જણાવી દઉં કે ટેટ વનની પરીક્ષા છે એ લોઅર પ્રાઇમરી એટલે કે ધોરણ એક થી પાંચ માટે હોય છે, જેમાં પીટીસી કરેલું મહત્વનું છે, જરૂરી છે.
એક થી પાંચ. હા,
જ્યારે ટેટ ટુ જે છે મિત્રો એ ધોરણ છ થી આઠ માટે હોય છે, જેમાં બીએડ કમ્પલસરી છે. તો મિત્રો, આ તફાવત સમજવો.
એટલે સાહેબ સૌથી સૌથી વધારે સંખ્યા સાહેબ બીએડ કરેલા વિદ્યાર્થીઓની છે પીટીસી ની સાપેક્ષમાં.
યસ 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 સો ટકા, યા સો ટકા.
અને આ વખતેની પરિસ્થિતિઓ જુઓ તો પીટીસી કોલેજ પણ ખૂબ જ અત્યારે ભરાઈ ગઈ છે, સીટ સીટો ભરાઈ ગઈ છે.
અત્યારે ભરાઈ ગઈ છે, સીટ ભરાઈ ગઈ છે. યસ, ઓવરટેક થવા માંડી છે. યસ, સો ટકા.
હા, પણ પણ અત્યારે બીએડ કરેલા વિદ્યાર્થીઓ છે, હવે એ લોકો ટેટનું અત્યારે ઓવરઓલ જોવા જઈએ સાહેબ તો બધા લોકોને જે ગયા વખતના મેરિટ મુજબ અત્યારે જોબ મળવાની શરૂ થઈ ગઈ છે, એટલે ટૂંક સમયમાં જ ટેટ ટુ ની નવી ભરતીઓ આવે એવું લાગી રહ્યું છે.
જી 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 યસ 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 પણ ખાલી પરીક્ષા આપવી જરૂરી નથી, એક આયોજન જરૂરી છે.
તો હા
આયોજન કર્યા પછી તૈયારી જરૂરી છે અને તૈયારી કર્યા પછી માર્ક લઈ આવવા જરૂરી છે.
સાહેબ, માર્ક લઈ આવીને મેરિટમાં નામ આવવું એ ખૂબ જ મહત્વનું છે.
યસ યસ યસ, સો ટકા, સો ટકા, સો ટકા.
બરાબર છે. તો ચાલો આપણે થોડી વાર વિગતો જોઈ લઈએ સાહેબ.
યસ, પેલા પેલા મિત્રો આપણે અહીંયા વાત કરીએ છીએ પરીક્ષાના માળખા વિશે. તો મિત્રો પરીક્ષા જે છે એનું પેપર રહેવાનું છે એકસો ને પચાસ માર્કનું. જણાવી દઉં કે આ પેપર બે પાર્ટમાં રહેશે, પાર્ટ એ અને પાર્ટ બી.
બી
પાર્ટ એ જે છે મિત્રો એ બધા વિદ્યાર્થીઓ માટે કોમન છે, સામાન્ય છે. બધામાં તમે કોઈ પણ વિષય ભણાવતા હોય, ભાષા ભણાવતા હોય, ગણિત વિજ્ઞાન ભણાવતા હોય, તમે કોઈ પણ સામાજિક વિજ્ઞાનમાં વિષય સાથે અનુસ્નાતક હોય, સ્નાતક હોય, કઈ ફરક નથી પડતો. તમારું પાર્ટ એનું પેપર તમામ TET two ની પરીક્ષા આપતા વિદ્યાર્થીઓ માટે કોમન છે, જે પંચોતેર માર્કનું રહેવાનું છે.
સામાન્ય
જ્યારે પાર્ટ બી છે મિત્રો એ તમારા વિષય વસ્તુને લગતું છે, એટલે કે કન્ટેન્ટનું પેપર છે.
એટલે કે કન્ટેન્ટનું પેપર
જો તમે બીએસસી કરેલું છે એટલે કે ગણિત વિજ્ઞાનના શિક્ષક માટે અપ્લાય કરો છો તો ગણિત વિજ્ઞાનનું રહેશે. જો તમે ભાષાના શિક્ષક તરીકે અપ્લાય કરો છો તો પંચોતેર માર્ક ભાષાના રહેશે, અને સામાજિક વિજ્ઞાનના શિક્ષક તરીકે અપ્લાય કરો છો તો સામાજિક વિજ્ઞાનનું રહેશે, અને આનો પણ પંચોતેર માર્કનો જ ભાર રહેશે. એટલે આમ કુલ એકસો પચાસ પ્રશ્નો હશે અને એકસો પચાસ ગુણનું પેપર હશે, જે ભરવા માટે મિત્રો આપને મળવાનો છે બે કલાકનો સમય.
એ એ સાહેબ ખાસ વાત છે. બીજું કે અત્યારની સ્પર્ધાત્મક ભરતી પરીક્ષાનો ટ્રેન્ડ છે એ મુજબ નેગેટિવ માર્કિંગ પણ આમાં રહેવાનું નથી
જી, આમાં રહેવાનું નથી. એટલે મિત્રો આપને મૂંઝાવાની જરૂર નથી. જે પહેલી વાર પરીક્ષા આપે છે એમના માટે ખાસ કે નેગેટિવ માર્કિંગ આમાં છે નહીં, આઉટ થવાની ક્યાંય શક્યતા જ નથી.
સાહેબ. હા, આ નેગેટિવ માર્કિંગ છે, નેગેટિવ. હા હા, અને બરાબર છે ને.
તમે ઉભા ઉભા છક્કા મારો.
નેગેટિવ માર્કિંગ છે ને સાહેબ, એના વિશે વાત કરું ને તો ઘણી વાર એવું થાય કે વિદ્યાર્થીઓ પાસે સામા માર્ક લેવા પડે, બરાબર.
જી જી હા, સામા માર્ક લેવાના થતા હોય, માઇનસમાં માર્ક આવતા હોય.
અમુક અમુક પરીક્ષાઓની માઇનસમાં માર્ક આવતા હોય છે, ત્યારે આમાં એવી કોઈ પરિસ્થિતિઓ નથી.
જી જી, કોઈ શક્યતા નથી.
બરાબર છે.
યસ, ત્યાર પછી આપણે વાત કરીએ છીએ વિભાગ એ એટલે કે પાર્ટ એ, જે પહેલો વિભાગ છે પંચોતેર માર્કનો, જે બધા માટે સામાન્ય છે, જે કુલ પંચોતેર માર્કનું રહેવાનું છે. જેમાં પહેલું જ મિત્રો આપણને વાત કરી છે બાળ વિકાસ અને શૈક્ષણિક શાસ્ત્ર એટલે કે પેડાગોજીની વાત કરી છે.
શૈક્ષણિક
બાળકોની વિકાસને લગતી, એની શૈક્ષણિક પદ્ધતિઓને લગતી વાત કરેલી છે મિત્રો, જે પચીસ ગુણ રહેવાના છે. આ પચીસ ગુણ પૈકી બાળ વિકાસના દસ માર્ક, સમાવેશી શિક્ષણના પાંચ માર્ક, અધ્યયન અને શૈક્ષણિક શાસ્ત્રના દસ માર્ક.
સમાવેશ શિક્ષણના પાંચ એમ કરીને કુલ પચીસ માર્ક રહેવાના છે.
જી, કે જે બધા માટે કમ્પલસરી છે.
એટલે કે હા, બધા માટે કમ્પલસરી છે.
યસ, પછી ભાષા જે છે મિત્રો એ તમે કોઈ પણ વિષય કેમ ન ભણાવતા હોય, પરંતુ ભાષાકીય પ્રભુત્વ હોવું ને એ બહુ જરૂરી છે. એટલે પાર્ટ એમાં પણ આપણે ગુજરાતી અને અંગ્રેજી ભાષાની તૈયારી કરવાની જ છે મિત્રો. એ પણ પચીસ, યસ, પચીસ આપેલા છે આપણને.
અને એના ગુણ પણ પચીસ છે, એના ગુણ પણ પચીસ છે.
ત્યાર પછી મિત્રો વાત કરીએ સામાન્ય જ્ઞાન અને શિક્ષણના વર્તમાન પ્રવાહો.
શિક્ષણના વર્તમાન પ્રવાહો
આ પણ મિત્રો મહત્વનું છે. શિક્ષક તરીકે તમારી પાસે સામાન્ય જ્ઞાન હોવું પણ બહુ જરૂરી છે. સાથે સાથે વર્તમાન પ્રવાહ એટલે કે એજ્યુકેશનને લગતા કરંટ અફેર્સ સાથે પણ તમારે અવગત રહેવું જ પડે, અને એ પણ પચીસ માર્ક, એટલે કે આમ કુલ પંચોતેર માર્ક ત્રણ મુદ્દાઓના વહેંચેલા છે.
સો ટકા સાહેબ, પંચોતેર માર્ક.
હવે મિત્રો જો વાત કરીએ વિભાગ બે, કે જે તમારો વિષય વસ્તુને લગતો છે, તમારું કન્ટેન્ટ છે, તો એમાં મિત્રો જો પેલા આપણે ગણિત વિજ્ઞાનની વાત કરીએ છીએ, યસ, તો એ પંચોતેર માર્કનું છે, જેમાં ગણિતનું કન્ટેન્ટ અને એનું પદ્ધતિ શાસ્ત્ર એટલે કે મેથોડોલોજી એ ચાલીસ માર્કની રહેવાની છે, અને વિજ્ઞાનનું કન્ટેન્ટ અને એની મેથોડોલોજી રહેવાની છે પાંત્રીસ માર્કની.
બે. હા સાહેબ, એટલે આ સ્પેશિયલ વાત કરીએ તો ગણિત વિજ્ઞાનની વાત છે સાહેબ. હું હા હા વિજ્ઞાનનું કન્ટેન્ટ પાંત્રીસ માર્કની, બરાબર
એટલે કે આમ કુલ ચાલીસ અને પાંત્રીસ પંચોતેર માર્ક મિત્રો ગણિત વિજ્ઞાનના શિક્ષકોએ આ બે મુદ્દાઓએ તૈયાર કરવાનું છે.
કરવાના રહેશે.
ત્યાર પછી પારસભાઈ આપણે વાત કરીએ ભાષાઓની.
ભાષા
હવે ભાષાનો મતલબ મિત્રો એવો નથી કે તમે ગુજરાતી ભણાવો છો તો ખાલી ગુજરાતી ભાષા ઉપર જ આપણું પ્રભુત્વ હોય, સંસ્કૃત ભણાવો છો તો સંસ્કૃત ભાષા ઉપર જ હોય, અંગ્રેજી ભણાવો તો અંગ્રેજી નહીં.
ભાષા ઉપર પ્રભુત્વ, હા,
ભાષાનો મતલબ મિત્રો ચારે ચાર ભાષાઓ કોમન છે, જ્યાં અંગ્રેજી, ગુજરાતી, હિન્દી અને સંસ્કૃત આ આપણા ગુજરાતમાં મહદઅંશે જે આપણે વાત કરીએ છીએ.
હિન્દી અને સંસ્કૃત, હા,
તો મિત્રો ગુજરાતી ભાષાના એમાંથી વીસ ગુણ રહેશે, જેમાંથી કન્ટેન્ટ પંદર માર્કનું અને મેથોડોલોજી પાંચ માર્કની રહેશે.
અને પદ્ધતિ પાંચ માર્કની,
સેમ અંગ્રેજી ભાષાના પણ વીસ ગુણ રહેવાના છે, કન્ટેન્ટ પંદર, મેથોડોલોજી પાંચ.
એ જ પ્રમાણેનું કન્ટેન્ટ
હિન્દી ભાષાના પણ મિત્રો વીસ માર્ક રહેવાના છે, કન્ટેન્ટ પંદર, મેથોડોલોજી પાંચ.
વીસ પાંચ
અને આ જ રીતે મિત્રો સંસ્કૃત, ઉર્દુ, મરાઠી એમાંથી આપણે મિત્રો સામાન્ય રીતે સંસ્કૃત ભાષા લાગુ પડતી હોય મિત્રો તો એના પંદર માર્ક રહેવાના છે, દસ ગુણ કન્ટેન્ટના અને પાંચ ગુણ જે છે મિત્રો એ તમારી મેથોડોલોજી રહેશે.
ભાષાની, હા, દસ એટલે સાહેબ આમાં જોવા જઈએ તો ત્રણેય વિષયના સરખા ગુણ છે.
જી હા, સંસ્કૃત જે છે એ પાંચ માર્ક ઓછા છે આપણને.
એક સંસ્કૃતના પંદર ઓછા છે, બરાબર, બાકી સેમ જ છે. એટલે આ પંચોતેર માર્કમાં એમને આની તૈયારી કરવાની થાય.
યસ યસ પણ પારસભાઈ હું જણાવી દઉં કે અંગ્રેજી આમાં છે ને જે વ્યક્તિ મોટા ભાગની ભાષા ઉપર પ્રભુત્વ કેળવી શકતો હશે ને એ વ્યક્તિની સરકારી નોકરી પાકી છે.
હમ બરાબર સાહેબ,
મારા સાહેબ બાર વર્ષના અનુભવ ઉપરથી હું કહી શકું છું કે ગુજરાતી ભાષાવાળાને અંગ્રેજી નો આવડતું હોય ને અંગ્રેજી ભાષાવાળાને સંસ્કૃત હિન્દી એટલું ન આવડતું, પણ જે શિક્ષકે આના ઉપર થોડુંક વધારે ધ્યાન આપી અને ચારે ચાર ભાષાઓનું થોડુંક સારું પ્રભુત્વ કેળવી લીધું ને એની નોકરી પાકી છે.
હા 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 બરાબર. પણ સાહેબ એક બીજી વાત અહીંયાથી કરી દઉં તમને, થોડુંક વિચારો કે ટોટલ એકસો પચાસ માર્કનું પેપર, બરાબર છે.
જી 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 હા, સો ટકા સાહેબ.
હવે એમાં વીસ માર્કનું ગુજરાતી ભાષા, વીસ માર્કનું અંગ્રેજી ભાષા, એટલે ચાલીસ થયા આમાં, અને પેલા વિભાગમાં પચીસ, એટલે પાસઠ માર્કનું પેપર તો એને ગુજરાતીનું જ થઈ જાય.
જી હા, સો ટકા સાહેબ. પચીસ પચીસ માર્ક છે, ગુજરાતી અને અંગ્રેજીનું જ છે.
એને જે વ્યક્તિ તૈયારી કરતા હોય એને પાસઠ માર્કનું પેપર શેનું થઈ જાય સાહેબ?
યસ, સો ટકા. હા હા,
આનું જ થઈ જાય, બરાબર છે.
આનું થઈ જાય એટલે ચાલીસ ટકા ઉપર માર્ક થયા સાહેબ.
હા, ચાલીસ ટકા ઉપર એમાં એને માર્ક મળી શકે.
યસ યસ,
એટલે થોડુંક એ પ્રમાણે વિચારીને આખું આયોજન કરે તો આમાં ખૂબ જ સહેલું સહેલું છે અને મેરિટ ઘણું આ વખતે જોવા જઈએ તો ભાષાનું મેરિટ ઘણું નીચું અટકું છે, બરાબર છે.
તો આમાં પાસ થવું અને નામ આવું સહેલું છે. યસ, હા હા હા
જેની સામે સાપેક્ષમાં જોવા જાય તો ગણિત વિજ્ઞાનનું ઊંચું ગયું છે, બરાબર છે.
ગણિત વિજ્ઞાનનું ઊંચું ગયું છે. યસ,
તો એ પણ આમાં ફાયદો રહે.
તો મિત્રો આપના માટે પણ આ મુદ્દો જે શીખવા જેવો છે કે આપે ખાસ કરીને ધ્યાન દેવાનું છે ગુજરાતી અને અંગ્રેજી ભાષા ઉપર. ગુજરાતી અને અંગ્રેજી ભાષા ઉપરનું આપણું મિત્રો પ્રભુત્વ છે એ આપણું મેરિટમાં નામ લઈ આવશે, સાથે સાથે મિત્રો આપનું મેરિટમાં નામ આવ્યા પછી નોકરી પાકી પણ કરાવશે, કારણ કે મેરિટ તો ટેન્ટેટિવ પણ આવે છે, ડીવી માટે પણ મેરિટ જાહેર કરે છે.
હા હા
તો આપ સરકારી નોકરી લાગી જાઓ મિત્રો, એવી અમારી શુભેચ્છા છે. પણ શુભેચ્છા ત્યારે જ પડશે જ્યારે આપ તૈયારી કરશો. અને ત્યારબાદ પારસભાઈ, આપણે છેલ્લી વાત કરીએ સામાજિક વિજ્ઞાનની, તો એ પણ પંચોતેર માર્કનું રહેવાનું છે, જેમાં પચાસ માર્ક માત્ર ને માત્ર કન્ટેન્ટના છે.
સામાજિક વિજ્ઞાન
એટલે તમારું કન્ટેન્ટ મિત્રો પાવરફુલ હોય એ બહુ જરૂરી છે. અને પચીસ માર્ક જે છે માત્ર મેથોડોલોજીના આપ્યા છે.
સો ટકા સાહેબ, સો ટકા.
એટલે કે આપણે સિક્સટી સિક્સ થર્ટી થ્રી નો રેશિયો આપણે કહી શકીએ કે જ્યાં વન થર્ડ ખાલી તમારું પદ્ધતિ છે, ટુ થર્ડ તમારા માટે કન્ટેન્ટ મહત્વનું છે. મિત્રો તમે ગમે ત્યાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હોય મિત્રો, સતત અને સતત દરેક વ્યક્તિઓ તમને કહેતા હોય છે કે કન્ટેન્ટ ઉપર ભાર આપો.
હા સાહેબ, આ પરીક્ષાની આ પરીક્ષાની અંદર જે TET-2 ની પરીક્ષા છે એમાં વિભાગ એક તો બહુ મહત્વ ધરાવે જ છે સાહેબ, બરાબર છે.
એનું મહત્વ અહીંયા સમજાય છે. જી, સો ટકા.
એની સામે સામે એનું કન્ટેન્ટ પણ એટલું જ જબરજસ્ત જોઈએ. બીજું કે આ કન્ટેન્ટ જબરજસ્તની વાત આવે ને સાહેબ, તો મારો એક ઓપિનિયન એવો છે આની અંદર કે વિદ્યાર્થીઓએ, ટૂંકમાં ઉમેદવારોએ, હાલ હાલ એ લોકો કોઈને કોઈ જગ્યાએ શિક્ષક તરીકે ફરજ બજાવતા જ હોય છે, બરાબર, મોટા ભાગના, તો પોતાનું કન્ટેન્ટ હોય એ પોતે જ ભણાવે વધારેમાં વધારે, તો એમને ઘણો ફાયદો થાય આની અંદર.
યસ, સો ટકા. જી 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 મોટા ભાગના. હા, યસ યસ, ઘણો ફાયદો થશે.
બીજો મુદ્દો એ છે સાહેબ કે કન્ટેન્ટની અંદર જો તમને જબરજસ્ત માર્ક નથી આવતા તો તમારું મેરિટમાં નામ આવવું અઘરું છે, બરાબર છે.
હમ હમ અઘરું થઈ જાય છે.
એટલે કન્ટેન્ટ એને કરવું ખૂબ જ મહત્વનું છે.
યસ, સો ટકા, સો ટકા. એટલે મિત્રો કન્ટેન્ટ ઉપર ખાસ ધ્યાન આપો તમે. અને જેમ પારસભાઈ આપણને કીધું એમ કે જો તમે શિક્ષક તરીકે ક્યાંય અત્યારે ફરજ બજાવો છો તો તમારા વિષય વસ્તુને લગતા વિષયો ભણાવો, મેક્સિમમ એના ઉપર ધ્યાન આપો, રિવિઝન કરો, કારણ કે કન્ટેન્ટ જે છે મિત્રો એ તમારા ધોરણમાંથી જ પૂછાય છે.
હા, અને સાહેબ બીજી એક વાત એ છે આની અંદર કે આમાં માની લો કે છ થી આઠની ભરતી છે અને સાવ ફ્રેશર હોય, બીએડ કરીને હજી પરીક્ષા પહેલી જ પહેલી જ વાર આપે છે, એ લોકો ઘણીવાર એવું માનતા હોય છે સાહેબ કે અમારે આ છ થી આઠ ધોરણની જ બુકો કરવાની છે, બરાબર છે.
જી, યસ, જી જી, હજી પરીક્ષા સીધી આપે જ છે. હા હા, નહીં, એવું નથી. હા, એનું ડિફિકલ્ટી લેવલ દસમા ધોરણ સુધીનું,
એ ઈ એક થોડુંક છે ને, હા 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 ડિફિકલ્ટી લેવલ એનું એ છે બરાબર.
દસમા ધોરણ સુધીનું હોય છે. યસ,
ટેન્થ ટ્વેલ્થ લેવલ સુધીનું તમારું ડિફિકલ્ટી લેવલ તમારે જાળવવું પડે અને એ મુજબ જ તૈયારી કરવી પડે સાહેબ.
જાળવવું પડે, જાળવવું પડે.
અને માની લો કે સામાજિક વિજ્ઞાનની વિષય વસ્તુ છે તો જનરલી એક વખતનું પેપર એવું હતું, પહેલી પહેલી ટેટ સમાજનું પેપર સાહેબ, એમાં પચાસ ટકા અર્થશાસ્ત્રના પ્રશ્નો હતા.
હા હા, હમ હમ જી. ઓહો, યસ, આવું થઈ શકે છે, કારણ કે આમાં આપણને કોઈ સ્પષ્ટીકરણ નથી આપ્યું કે ઇતિહાસ કેટલો, ભૂગોળ કેટલો, અર્થશાસ્ત્ર કેટલું, નાગરિક કેટલું, વિષય વસ્તુ એટલે બધું આવી જાય એમાં.
બરાબર છે? બરાબર. હાલે આવું થઈ શકે છે, બરાબર. હા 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 એ તો સાહેબ વિષય વસ્તુ આપી નથી ને, બરાબર છે.
યસ,
અને બીજું ગણિત વિજ્ઞાન વાળા છે તો એ પણ ઘણી વાર એવું વિચારતા હોય કે આઠમા લેવલ સુધીનું કરીએ.
હા, યસ, નહીં, દસમા ધોરણ, બારમા ધોરણ સુધી તમારું ડિફિકલ્ટી લેવલ મેન્ટેન રાખવું પડશે.
સાહેબ, એવું ચાલશે નહીં, તમારે દસમા લેવલ, બારમા લેવલ સુધીનું લેવલ પડશે.
યસ, તો મિત્રો આપણે પણ અહીંયા વસ્તુ શીખવાની છે કે ભરતી ભલે છ થી આઠ ધોરણની હોય, પરંતુ ડિફિકલ્ટી લેવલ મિત્રો તમારે ધોરણ દસ સુધીનું તો મિનિમમ રાખવું પડે.
સાહેબ, સામાન્ય વાત છે, તમારી ભરતી ગ્રેજ્યુએશન ઉપર થાય છે, પ્લસ બીએડ ઉપર થાય છે, બરાબર.
યસ યસ, સો ટકા. યસ,
તમારી ભરતી થોડી આઠ પાસ દસ પાસ ઉપર થાય છે, તો તમારું લેવલ તો એ જ પ્રમાણેનું રહેવાનું ને, બરાબર.
નહીં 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 નહીં, એટલે મિત્રો આપની તૈયારી લેવલ પ્રમાણે મેન્ટેન રાખવું જ પડશે. તો આ આપણે વાત કરી હતી TET-2 ની જે પરીક્ષા પદ્ધતિ છે તેનો અભ્યાસક્રમ છે મિત્રો, તેના વિશે વાત કરી. આપણી સાથે જોડાણા JAY CAREER ONLINE ના ડાયરેક્ટર પારસભાઈ સંઘવી સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર.
અરે સાહેબ, આપણે એક બીજી પણ વાત કરવાની છે કે તમે અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર જોડાયેલા રહેજો, બરાબર છે.
જી હા, યસ, ખાસ મહત્વનું.
ટેલિગ્રામ ચેનલ ઉપર, ઇન્સ્ટાગ્રામ ઉપર અમે રોજે રોજ આ ટેટ ટાટને લગતી બાબતોના અપડેટો મૂકીએ છીએ, મહત્વના પોઈન્ટ મૂકીએ છીએ અને અમારી એપ્લિકેશન પણ તમે ડાઉનલોડ કરજો.
યસ યસ
ટૂંક સમયમાં જ અમે ટેટનો સંપૂર્ણ વિડીયો કોર્સ જે છે એ લઈને આવી રહ્યા છીએ.
યસ,
ટેટ વન માટે, TET-2 માટે અમે વિડીયો કોર્સ અત્યારે રેકોર્ડિંગનું કામ ચાલુ છે, એટલે ટૂંક જ સમયમાં આ પણ તમને અમારી એપ્લિકેશનમાંથી મળી રહેશે.
જી,
પણ અમારી સાથે જોડાયેલા રહો ત્યાં સુધી હું અને ભાવિન ચોલેરા સાહેબ રજા લઈએ છીએ. જય, ફરી મળશું.
ફરી મળશું.
જય હિન્દ, વંદે માતરમ.
જય હિન્દ.